નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકાર તરફથી મહિલાઓને દરરોજના 250 રૂપિયાની સહાય આપવામાં આવશે. યોજનાની અરજી કયા કરવી, યોજનાનો લાભ કોને આપવામાં આવશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું જે યોજના આવી છે મહિલા તાલીમાર્થીઓને સ્ટાઇપેન્ડની યોજના. હાલ આ યોજના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. યોજનામાં મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો આ યોજના હેઠળ બાગાયતી પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ અને કિચન ગાર્ડન વિષય પર તાલીમ આપવામાં આવશે. આ યોજના હેઠળ તાલીમાર્થી દીઠ નિયમોનુસાર રૂપિયા 250ની સહાય પ્રતિદિન વૃતિકા તરીકે મળવાપાત્ર થશે. એટલે કે જે મહિલાઓ બાગાયતી વિષય પર તાલીમ મેળવે તો તેને પર દિવસના 250 રૂપિયા સહાય આપવામાં આવે છે. યોજનામાં અરજીની વાત કરીએ તો અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 31/12/2024. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની રહેશે. આ યોજના હેઠળ અરજદારને 2 અને 5 દિવસની તાલીમ આપવામાં આવશે. તાલીમ વર્ગમાં તાલીમાર્થીઓની સંખ્યા ઓછામાં ઓછી 20 અને વધુમાં વધુ 50 રહેશે. આ યોજના હેઠળ તાલીમનો સમય દૈનિક ઓછામાં ઓછો 7 કલાકનો રહેશે.